જય બોલે તો કેમ છે? મજામાં. શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વ્લોગનીમાં આપણે જોવાનું છે ખાસ કરીને આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ, તો બાળકોએ તૈયાર કરેલા પ્રોજેક્ટ બહુ સરસ મજાના છે, જે તમે જોઈ શકો છો. મારી આજુબાજુ બધું આખો રૂમ તૈયાર છે અને થોડીક વારમાં છે આખું પ્રોજેક્ટ પ્રદર્શન છે રજૂ થવાનું છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ઘણા બધા પ્રોજેક્ટ છે બાળકોએ તૈયાર કરેલા છે, નાના મોટા ઘણા બધા. તો હાલો હવે શરૂઆત કરીએ અને જોઈએ ઘણા બધા પ્રદર્શન. જોઈ શકો છો તમે અલગ અલગ કૃતિઓ છે એમણે રજૂ કરેલી છે, બધાના અલગ અલગ મંતવ્ય પ્રમાણે. કોઈએ ઘઉં ઉગાડેલા છે, તો કોઈ પશુપાલન, ડેરી ઉદ્યોગ, સાથે કોઈ કોટન મિલ, ચરખો અને જે ગાંધી બાપુનો સૌથી પ્રિય હતો જે કાતતા રેટીઓથી એવો ચરખો અને કોટન મિલ જેને બનાવેલી છે. કોઈ ખેતર, કોઈ વાડિયું, કારણ કે આપણું જુનાગઢ છે વાડીઓ માટે જાણીતું છે. તો આખું એક મકાન એવું જ એક ચિહ્ન કરે કે અલગ અલગ વાડીઓ, અલગ અલગ ઠેકાણા હોય છે. અને કોઈએ ISRO, Indian Space Research Organisation, અને સાથે જ્વાળામુખીઓ કોઈએ છે એ સરસ મજા કે જેમાંથી સૂક્ષ્મ વસ્તુઓ જોઈ શકાય એવું બનાવેલું છે. તો કોઈએ પવનચક્કી અને સાથે ઉદ્યોગોના ધુમાડા અને સાથે પ્રકૃતિનું રક્ષણ કેવી રીતે કરવું એ બાબત. તો કોઈએ નાના સરસ મજાના મકાનો, કોઈ જ્વાળામુખી, તો કોઈએ સોલાર પ્લેટથી ચાલતું સાધન, અને કોઈએ પુલ નીચેથી મોટા જહાજો કેવી રીતે ખડકાવી શકાય અને રોડ કેવી રીતે ચાલુ કરી શકાય એવો છે. તો કોઈએ સરસ મજાના છે એ મેળા બનાવેલા છે, જે તમે જોઈ શકો છો. આપણે કદાચ સ્ટાર્ટ કરવાની ટ્રાય કરીએ તો આ મેળો છે સરસ મજાનો, જે બાળકો દ્વારા એના મંતવ્ય પ્રમાણે રજૂ થયેલો છે. તો કોઈએ વરસાદ આવે અને આપણે સૂચના આપે એવું યંત્ર બનાવેલું છે. તો કોઈએ એમના અલગ અલગ મત મતાંતર પ્રમાણે મકાનો અને પવનચક્કીઓને સાથે કોઈ એવા ઘર, ઝૂંપડા જેવા જે આપણી જૂના જૂની સંસ્કૃતિઓ છે એ પ્રમાણે, તો આપણી જૂની દેશી સંસ્કૃતિ એને ભૂલાય નહીં એવા મકાનો પણ છે રજૂ કરેલા છે. સાથે કોઈએ એવા મંદિરો અને કોઈ એવા ફૂલ બગીચા, ગાર્ડન, તો કોઈએ સૂર્યમંડળ વગેરે વસ્તુઓ છે એનું નિર્માણ અને બનાવટ કરેલી છે. અલગ અલગ ગ્રહોના નામ પણ રજૂ કરેલા છે. એટલે આવી રીતે છે એ બધું વાહન, રોડ કેવી રીતે ચલાવી શકાય ઉપરના બિલ્ડિંગ ઉપર, અને સાથે કોઈએ ગ્રહોનો અભ્યાસ કરીને મકાનો અને સાથે ખેતરવાડીયું જૂની જૂની બધું બનાવેલું છે.
આ ટાંકો છે, આ મોટર છે અને આ સોલારની પ્લેટ છે.
સરસ.
આ પવન ચક્કી અને બગીચો છે અને અહીંયા ફૂલ છે.
સરસ સરસ, લ્યો. ત્યારબાદ
આ આ એક પ્રોજેક્ટ છે. આ પંખાથી અને આ વીજળી ઉત્પન્ન થાય અને વીજળીથી લેપટોપ પંખા થાય.
વીજળીથી લેમ્પ અને પંખા પવનચક્કી દ્વારા. ત્યારબાદ છે
આ કુલર છે, એ હવા આ કુલર છે, એ હવા ફેંકે છે અને આની અંદર ચાર્જિંગ વાળી બેટરી છે.
સરસ. ત્યારબાદ
આ છે કપાસની વાડી. કપાસ કપાસ નીકળે કપાસ નીકળે અને આ જીની મશીનમાં જાય અને આમાંથી કપાસિયા નીકળે, પછી આ તડકામાં જાય, આમાંથી દોરો બની કલર થવા જાય, કલર થાય પછી આ મશીનમાં કપડાં બનાવતા.
કપડાં બનાવવાનો પ્રોજેક્ટ છે. સરસ, હાલો. ત્યારબાદ
આને આપણે ઢાંકણું ખોલીએ એટલે હેઠેથી પાણી આવે અને બંધ કરીએ એટલે પાણી વયું જાય.
હવાનો પ્રેશર દ્વારા.
હવાનો.
સરસ. ત્યારબાદ
આ મેં ગામનું પ્રોજેક્ટ બનાવ્યું છે. ગામમાં ખેતર છે, બે બે ત્રણ મકાન છે, હાઈવે છે વગેરેની વસ્તુઓ છે.
ત્યારબાદ
આ આખું ગામ છે, અહીંયા ખેતર છે, આ બગીચો છે, આ નિશાળ છે, બે ત્રણ ઘર છે.
Village life. સરસ. ત્યારબાદ હા, આ શું છે બેટા?
Chandrayaan.
Chandrayaan, ISRO, Indian Space Research Organisation છે. ત્યારબાદ છે
જ્વાળામુખી પર્વત. ધરતીમાં ભૂકંપ આવે ત્યારે જ્વાળામુખી પર્વત ફાટે છે.
જ્વાળામુખી પર્વત ફાટે. સરસ. ત્યારબાદ છે
માઇક્રોસ્કોપ. આમાં ઈસવીસન ઓગણીસો ને નેવુંમાં જો જેમ્સ જોન્સન નામના વૈજ્ઞાનિકે આવિષ્કાર કર્યો હતો. ત્યાર પછી દુનિયામાં કેટલાય વૈજ્ઞાનિકોએ માઇક્રોસ્કોપની નવી નવી જાતો બનાવી.
માઇક્રોસ્કોપ ને? હા, સરસ. આ સૂક્ષ્મ વસ્તુ દસ્તાવે એમ ને? સરસ. ત્યારબાદ છે
આ છે દુષ્કાળ પડે
આ દુષ્કાળ પડે ત્યારે છે અને આ હરિયાળી હોય ત્યારે. દુષ્કાળ પડે છે ત્યારે ફેક્ટરીનો કચરો નદીમાં જાય છે ત્યારે નદી દૂષિત થઈ જાય છે.
ત્યારે ફેક્ટરીનો કચરો કચરો બધો પાણીમાં જાય, પાણી.
દૂષિત થઈ જાય. એક બાજુ સ્વચ્છતા અને બીજી બાજુ જે અત્યારે પ્રદૂષણ છે તેનો છે ને? સરસ. ત્યારબાદ
આપણે આમ કાંઈ ન દેખાય, પણ લાઈટ ચાલુ કરી એટલે દેખાય.
એવું છે. સરસ સરસ. ત્યારબાદ
આ ફેક્ટરી છે, આમાં
શેનું છે?
સિમેન્ટની ફેક્ટરી.
સિમેન્ટની ફેક્ટરી. વાહ. ત્યારબાદ
જ્વાળામુખી. ધરતીની પ્લેટમાં ગમે ફેરફાર થાય તો એના કારણે જ્વાળામુખી.
હા, પ્રસ્ફોટન થાય. સરસ સરસ. ત્યારબાદ
સોલાર દ્વારા હાલતું કુલર.
સોલાર
દ્વારા હાલતું કુલર.
સોલાર દ્વારા લાઇટિંગ. હાલો, ત્યારબાદ છે, ત્યારબાદ ભાઈ તારે શું છે?
આ છે વેક્યુમ ક્લીનર.
વેક્યુમ ક્લીનર
આમાંથી કચરો ખેંચે છે, એટલે કે કચરો સાફ
ખેંચે છે. અચ્છા, સ્વચ્છતા અભિયાન. સરસ સરસ. હાલો, ત્યારબાદ
આ ફિલ્ટર છે, આ રેત, આ પાણી, આમાંથી ગંધારું પાણી ચોખ્ખું થઈ જાય.
પાણી ચોખ્ખું ફિલ્ટરિંગ કરવાનો પ્લાન. વાહ, સરસ.
આ ચકડોળ છે.
ત્યારબાદ
આ વધુ પડતા મેળામાં જોવા મળે છે. આની અંદર નાના છોકરા બેસે.
સરસ, આપણી લોક સંસ્કૃતિ અને ભાતીગળ સંસ્કૃતિ ચકડોળ.
આ છે એક ડેમ. જ્યારે આને આ નીચેથી જ્યારે શીપ જાય ત્યારે આ ઊંચું થાય.
અચ્છા, વાહન વ્યવહાર થોડી વાર ઠપ કરીને રેલવે ક્રોસિંગની જેમ મોટા શિપ
હા, વાહન બધું જાય. હા હા, શીપ વહી જાય પછી આ નીચું થઈ જાય પાછું.
અચ્છા, લઈ જવા માટે.
હા, રોડ પાછો બની જાય.
સરસ સરસ. ત્યારબાદ
આ છે રેન ડિરેક્ટર. જ્યારે વરસાદ આવે ત્યારે સાયરન વાગે ને આપને ખબર પડે વરસાદ આવે.
ચાલુ કરો છે, થઈ જાય કમ્પ્લીટ ચાલુ છે. અચ્છા, કોઈ વરસાદ આવે ફૂલ એવી સ્થિતિ હોય ત્યારની. સરસ છે. ત્યારબાદ
આ ઘર છે, આ પવન ચક્કી છે. પવન ચક્કી ચાલુ થઈ તો અંદર ગલબ ઉત્પન્ન થાય છે.
લેમ્પ લાઇટિંગ, પવન ચક્કી દ્વારા વિદ્યુત ઉર્જા. ત્યારબાદ છે
આ છે થ્રીડી હોલોગ્રામ. આમાં તમે ઉપર મોબાઈલ રાખી નીચે થ્રીડી વીડિયો જોઈ શકો છો.
અચ્છા, આવી રીતે. સરસ. હાલો, ત્યારબાદ અવાજ અવાજ ફૂલ અવાજ.
ઘર છે, આ બગીચો છે, ઝાડવા છે.
અચ્છા, જૂની સંસ્કૃતિ અને જૂના મકાનો. સરસ. હાલો, આપણે
આ ડુંગર, આ આખો નક્ષત્ર અને ગ્રહો અને આ નંબર
ગ્રહો,
ઘર અને આ ખેતર ને આ
ગ્રામીણ સંસ્કૃતિ અને ગ્રામીણ ટાંકો અને એવું બધું છે ને, ફિલ્ટરિંગ પ્લાન્ટ. ત્યારબાદ
આ ઘર છે, આ બગીચો છે, આ
ઘર, બગીચો, રસ્તો, પાકી સડકો. સરસ. ત્યારબાદ
આ પૃથ્વીના ગ્રહ છે. આ સૂર્ય, આ યમ, આ વરુણ, આ અરુણ, આ મંગલ, આ
માર્સ, મંગળ, અર્થ, પૃથ્વી.
માર્સ, મંગળ, આ પૃથ્વી, આ શુક્ર, આ બુધ.
સરસ. ગ્રહો, સૂર્યમંડળ. ત્યારબાદ બેટા
સર, આ ચોકલેટનું મશીન છે. હવે એને દબાવો ત્યારે ચોકલેટ નીકળે.
વાહ, દેશી એટીએમ મશીન એમ ને? સરસ સરસ. Okay, complete. ત્યારબાદ
આ ઘર રસ્તો છે, આ ઘર છે, આ ખેતર છે.
ગ્રામીણ સંસ્કૃતિ, જૂની રસ્તાઓ અને સડકો અને મકાન. ત્યારબાદ
આ મંદિર છે, આ ઝૂંપડી, આ ઘર, આ ઝાડ.
અચ્છા, મંદિર. વાહ, ભારતીય સંસ્કૃતિ. સરસ. લ્યો, દેશી જૂનું એટીએમ. વાહ ભાઈ વાહ, એક પછી એક નીકળ્યું. સરસ સરસ. લ્યો, પછી હજી ઉભરાવાનું છે એમાંથી તો નાખો. હાલો, નિરાતે નાખજે હો બેટા. બેટરીઓ ખલાસ થઈ જાય એક ધારા કરી કરીને. કા તમારું કરો જી, બે એક આરે ઉપડે કે? હા, હવે રેડી. લ્યો, ઉપાડો, જેક મારી દ્યો. મારો જેક મારો. <laughs> બસ, હા, હવે રેડી. લ્યો, અંદર તો લેમ્પ કર્યો લાગે હું. હા, અંદર જરેકાર ભરે ભાઈ તારું તો. તમારે
Three D holograph sir
હા દેખાય હો ભાઈ.
દેખાય ને?
હા, દેખાય જ ને. રેડી, આમ દેખાય છે તમારું કમ્પ્લીટ. જૂનું મકાન સરસ રહ્યો. સૂર્યમંડળને ફેરવવાનું છે કે? <laughs> રેડી રેડી, ઓકે. તે શું બનાવ્યું નીવા? હે લે, વાહ ભાઈ વાહ, એટીએમ છે. <laughs> સરસ લ્યો.
ખાઈને બાઠિયા.
જ્વાળામુખી ફાટીને ધુવાડે ગયો પણ. રેડી રેડી લ્યો. કેમ છો? તો વાંધો નહીં, મજામાં ને? તમારો પ્રોજેક્ટ છે ભાઈ? હા હો. હું ભાઈ? હા હો, પ્રોજેક્ટ બનાવ્યો જબરજસ્ત, મોટો મોટો.